જિલ્લામાં સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની થીમ સાથે દરેક તાલુકાઓમાં સ્વચ્છતાની કામગીરી કરવામાં આવી. કચ્છ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા કેમ્પેનની શરૂઆત કરવામાં આવેલી છે, જેની થીમ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા સાથે આ કેમ્પેનનો ઉદ્દેશ્ય કચ્છ જિલ્લાને સ્વચ્છ બનાવવાનો છે. સ્વચ્છતાના આ અભિયાન હેઠળ આજરોજ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નેજા હેઠળ તાલુકાઓના ગામોમાં સામૂહિક સોકપીટ, સામૂહિક શૌચાલય, સેગ્રીગેશન શેડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તાલુકાઓના ગામોમાં આગેવાનોની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભીમાસર, મોડસર, દેવળિયા, સિકરા, ખારીરોહર, ચુડવા, રામપર, નારાયણ સરોવર, લખપત, મોમાઈ મોરા, મોડિયા, જૂના કટારિયા, નાના કપાયા, નાગલપર, પશુડા, આંબલિયારા, વિરાણી મોટી તેમજ માંજુવાસ, મોડિયા, gandhidham, ગોયલા, આડેસર, કોટાઈ, હલ્લાપર, કાનેર, ગોધાતડ તેમજ મોટી ભાડાઈ, શિરાચા, મસ્કા, મોટા કપાયા, ગઢડા, ચોબારી તેમજ લલિયાણા, વમોટી મોટી, મીઠિયારી, દોલતપર, બોરાણા વગેરે ગામોમાં સામૂહિક શૌચાલય, સામૂહિક શોકપીઠ, એગ્રીગેશન શેડ વગેરેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.